ચલો અમે જાય છે બધી ફરવા માટે કરીને લંડન બ્રિજ. પછી ટ્રેન સ્ટેશનથી ખબર નહીં, ટ્રેન સ્ટેશનથી ખબર નહીં ક્યાં મિશન બદલી જાય.
મિશન છે દદન સચિન કે હા.
તો મિશન છે અમારું લંડન, ત્યાંથી પછી ખબર પડે. તો જો બધા આવવા માંડ્યા છે વિડીયોમાં, પાછળ બધા આવે છે માણસો અમારા, ને અડધા માણસોને ટ્રેન સ્ટેશને પુગાડી દીધા છે કે તમારી રીતના બધા સાડા નવ વાગે એ સાડા નવ વાગે એટલે ટ્રેન સ્ટેશને પૂગી આવજો.
ભાઈ ઝાઝા દિવસો પછી આવે છે આપણા ભેગા.
આ માણસ સ્પેશિયલ આવે છે, કોઈ દિવસ જોયું નથી, તો એ કે હું આવું તમારા ભેગો.
એવું બનાવવાનું હતું પણ
આજે વેધરનું કંઈ ઠેકાણું નથી. ગઈકાલે વેધર સારું બતાવતા હતા, તો અત્યારે વેધર છે ઠંડા જેવું, તો મેં તો જેકેટ પહેરી લીધી એટલે આપણે વાંધો આવતો નથી. બીજા પછી ભલે ખબર નહીં ઠરી જાય કે શું કરે. તો જો આજનું વેધર ગઈકાલે સારું હતું. બધા જાય છે ફરવા માટે કરીને. તો અમારી ટ્રેન આવી ગઈ છે, અમારી ટ્રેન આવી ગઈ છે મિત્રો. તો અમે બધા ફેમિલી પૂરા આવી ગયા છે ને એક ફેમિલી હજી હાથદંત કરીએ. તો અમારી એક ફેમિલી બીજી છે બાકી, જો ટ્રેનમાં ચડવા માંડી છે. જો પેલી બાજુ ચડી ગયા અને અડધી ફેમિલી બધા આગળ બેઠેલી છે. તો જો અમે બધી ક્વીન્સ પાર્ક ઉતરી ગયા છે, અમે બીજી ટ્રેનની વેઇટ કરીએ છીએ.
ના ભાઈ ના.
તો પેલો સામે છે એ વિક્ટોરિયા સ્ટેશન છે, નેશનલ રેલવે સ્ટેશન. તમે વિક્ટોરિયા પહોંચીએ પાસે, તો ત્યાં જઈને પછી અમે ટિકિટ બુક કરી લઈએ. તો આ છે વિક્ટોરિયા સાઉથર્ન રેલવે સ્ટેશન, આ છે વિક્ટોરિયા સ્ટેશન. તો મિત્રો અમે ટિકિટ બિકિટ લઈ લીધી છે અને અમારી અગિયાર ને છની ટ્રેન છે. તો ફાજો ફાસ્ટ અમે રન કરીને આવ્યા છે. તો આ બધા ફેમિલી અહીં પૂગે છે પ્લેટફોર્મ ઉપર. અમારું એટીન નંબરનું પ્લેટફોર્મ હતું. તો ચાલો ટ્રેન આવે એટલે અમે ટ્રેનમાં ચડી જઈએ. તો અમારી ટ્રેન આવી ગઈ છે અને આ બધા હવે અમે હાલતા થઈ ગયા છે ટ્રેનમાં ચડવા માટે કરીને. તો આગળના મોડે જઈને બેસી જાય એટલે વધારે હાલવું પડે નહીં. અમે આવ્યા ત્યારે અમારી ટ્રેન મિસ થઈ ગઈ એક, અને આ એના માટે કરીને વેઇટ કરી. તો હવે એનામાં અમે બેસી જાઉં. અગિયાર ને બત્રીસની ટ્રેન છે અમારે, તો આ ટ્રેન ઉપર છે. ચલો આ બધા ફેમિલી અંદર ટ્રેનમાં બેસી જાય.
તો આ ટ્રેનનો બાથરૂમ જો, આવી રીતના બાથરૂમ હોય એમાં. તો આવી રીતના બટન દબાવે તો ડોર બંધ થઈ જાય. તો બધા આખા ફેમિલી જો આ ડબ્બામાં બેસી ગયા છે. આખો ડબ્બો અમારો છે. અડધા આ બાજુ બેઠેલા છે અને આ બાજુ અડધા બેઠેલા છે. તો ચલો અમે પણ સીટમાં બેસી જઈએ અમારી. બધા છોકરાઓ તો બધી મંડી જ પડ્યા છે ખાવા માટે, ભૂખા થઈ ગયા છે. અડધા અહીંયા બેઠેલા છે. આ અમારે વોટર બોટલ ને વેફર વેચવા આવડે છે. One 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 water. One bottle. Not empty. Full full full. Magic magic. Excuse me. Wafer wafer. Excuse me. Wafer wafer. Water water. This is Boost. Boost no Boost. No Boost. I'm feeling water. Oh okay. તો અમારું મિશન બદલી ગયું છે. ડડનડૂર હતું, એમાંથી પછી બ્રાઇટન કરી નાખ્યું છે. તો અમે જઈએ છીએ બ્રાઇટન. તો મિત્રો અમે બ્રાઇટન પહોંચી આવ્યા છે. આ છે બ્રાઇટન ને બધા અમારા ફેમિલી ઉતરી ગયા છે. અમે આ ડબ્બામાંથી ઉતર્યા, બીજા ફેમિલી પેલી સાઈડથી ઉતરી ગયા છે. આ છે બ્રાઇટનનું મેઇન સ્ટેશન, સેલું સ્ટોપ. તો આ બધી પબ્લિક જાય છે બ્રાઇટન બીચ ઉપર. તો ચલો અમારે ચાલીને જવાનું છે બારોબાર નીકળીને. ત્યાં જઈને પછી જો બસ મળે તો બસ લઈ લઈશું, બાકી તો પછી ચાલીને બ્રાઇટન બીચ ઉપર પહોંચી જશું અમે. તો અમે ટ્રેન સ્ટેશનમાંથી બારોબાર આવી ગયા છે. તો આ બધા પબ્લિક જાય છે બીચ ઉપર. તો આ સીધો જે રોડ છે એ સ્ટ્રેટ જાય છે બીચ સાઈડ. તો મિત્રો જો આપણે ઇન્ડિયામાં ઓલી પાંદરી ખાય ને તોડી તોડીને, આ સેમ એ પાંદરી અહીંયા લંડનની છે. આ કઈ ગોટા નથી, ખોટી છે. આ આ બધી જ પડેલી છે અહીંયા. જો આ લંડનની પાંદરી છે અહીંયા. તો આ છે પાંદરીનું ઝાડવું, આખું જામ ભરેલું છે. ફાઇનલી અમે પૂગી આવ્યા છે બ્રાઇટન બીચ ઉપર. અમારા બધા ફેમિલી પાછળ આવે છે. આ જો બધા ફરવાવાળા માણસો જો કેટલા બધા છે.
તો અહીંયા આવ્યા ને વેધરનું પોતું ફરી ગયું, વેધર ઠંડુ થઈ ગયું છે. હવે શરીર ધીમડા જેવા થઈ દારૂ છે. તો અમારું લોકેશન બદલી નાખ્યું છે મેં. પેલી બાજુ હવે આ બાજુ હટે એવા ત્યાં બહુ કાંકરા મોટા હતા અને ત્યાં બેસવા જેવું બરાબર હતું ને, તો લોકેશન બદલી અને આ બાજુ આવેલા છે. તો જો આ બધી શોપ છે અહીંયા ટી શર્ટોની ને બધી, ગળામાં આઈ કાર્ડના પટ્ટા પહેરવાની ને આ બધા વેચે છે અહીંયા. અહીંયા નાની સકેડી છે છોકરાઓની ગોળાવાળી. તો પેલા બેઠીને ભેગા થઈ આવે અને જમી લઈએ, બધા ભૂખ્યા થયા છે એટલે. તો ચલો મેં હવે આ જગ્યા ગોતી લીધી છે, તો બધા ભેગા થઈને ધામો નાખી દઈએ જમવા માટે કરીને. તો પહેલાં જમી અને પછી જેને ના હોય નાહે અને જે કરવું એ કરે બધા. તો જો કેટલી મોટી બીચ છે,
હજી જેમ આગળ જતો એમ બીજ આવતી જ જાય.
આખી બ્રાઇટનની મોટી લાંબી બીચ છે. અને અહીંયા છે એમાં જવા માટે કરીને ટિકિટ લે છે એ લોકો, એમાં સકેરી ને બધું છે.
ખુરશીમાં માણસ ના નથી લાગે છે.
તો બધા જમવા બેઠી ગયા છે. જો બધાનું સૌ સૌનું બધું કાઢવા માંડ્યા છે, ફરતા ફરતા બધા બેસી ગયા છે.
એમાં રોટલી મૂકવાની છે.
તો ચાલો ખાઈ લઈએ, પેલા ભૂખા થઈ ગયા છે. તો જો બધી ખાઈ લીધું છે અને બધા રખડવા માંડ્યા છોકરા બધી ખાઈ ખાઈને પેટની પૂજા થઈ ગઈ એટલે બધા સૌ સૌની રીતના બધા ચાલવા માંડ્યા છે. આ બે જણા આમ જાય છે, બે બીજા ફરે છે. ને મને આ લસ્સી પી પીને ખાલી ગ્લાસ પકડાવી દીધા છે.
આ ગ્લાસ છે ને એટલા હવે હાંસવીને મૂકી દેવ પૂરી.
આ જો એકબીજા એકબીજા ધરી ધરી નાવા લઈ જાય છે બધીને. આ બીજા એ છોકરામાં રે, છોકરામાં બરોબર રહ્યો. તો બધાને એકબીજાને ધરી ધરીને નાવા લઈ જાય, કોઈ જાતું નથી એટલે તો પાણી ઠંડુ છે.
પોતે જ બીજાઈ નહીં
તો અમારા બધી છોકરાઓ અને બધી ફેમિલી બધા અહીંયા જ છે. હા,
આવે છે બીજ. ભાઈ જોડામાં આવી કે ને પાછા.
તો એકબીજા એકબીજા પાણી ઉડાડે શું. તો બધામાં દૂર દૂર સુધી બધી નાવાવાળા અમુક નાય છે અને બેઠાવાળા બેઠા છે. હવે કલાવંતીનો વાળો બસ પાણીમાં ડૂબાવવાનો. ક્યારની બસી બસી રહેતી હતી, આ તારે ધમ પાણીમાં ડૂબકી નવરાવી દીધી. ક્યારની બસી બસી કલાવંતી રહી ગઈ. છેવટે વારો આવી ગયો. કૈલાસનો વારો બાકી છે જી. હવે કૈલાસનો વારો આવી ગયો, પકડાઈ ગઈશ કૈલાસ. ટિકિટને ઉતારી લીધી, કલાવંતી પકડી રાખીશ તો પણ કે લઈ જ જવાનું છે પાણીમાં, ડૂબકું કરાવવા લઈ જશે હવે. તો બધી નાઈ નાઈને ઠરી ગયા. એક ગોજલો નાવામાં હજી નીકળો નથી, ત્યાં બીજો ગયો નાવા. તો કૈલાસ ને કલાવંતી ઠરી ગયું, તો હવે કપડાં બદલાવા માટે કરીને જાય છે. બધી નાઈને નીકળી ગયા છે. આ એકલાને હજી નાવાનો હજી શોખ પૂરો થયો નથી એટલે હજી નાય છે. એને ઠંડી લાગતી નથી.
દિશુએ કપડાં બદલી નાખ્યા, અનિલને અહીં બેઠા છે. જો પર ટિયાન્સને બધીના કપડાં બદલાઈ ગયા.
તો આ બધા અમારા ફેમિલી ઘોડા ગાડી હલાવવા બેઠા છે. ઘોડાઓમાં જો આ નાના છોકરા ભેગા ઘોડો હલાવે. નાના છે એટલે હસતે ફેલાઈએ.
નાના બધીના આમાં બેઠા છે.
તો અમે હવે બીચ ઉપરથી નીકળી જશે અને હવે જઈશ હવે ઘરે. તો બધા ફેમિલી હવે આવે છે અને ટ્રેન સ્ટેશન હવે અમે જાય છે. અત્યારે વાગી ગયા છે સાડા ચાર. તો ત્યાં જઈને જોઈએ કેટલા વાગ્યાની ટ્રેન છે, કેમ કે હાફ એન અવર પછી આ ટ્રેન આવે, અડધી અડધી કલાકે. અહીંયાની બસ આવી છે. ફાઇનલી અમે ટ્રેન સ્ટેશને પહોંચી ગયા છે બ્રાઇટોનના. હાલી હાલીને થાકી ગયા. નાહ્યું તો નથી મેં તો, પણ અમારા આંખમાંથી છે ને પાણી નીકળે છે, બળે છે. અને બીજા બધા હવે નાહ્યું હતું તો એ તો વધારે થાકી ગયા છે. તો હવે અંદર જઈએ ટ્રેન સ્ટેશનમાં. તો આ છે બ્રાઇટન ટ્રેન સ્ટેશન. અને વળી આ જો અમારા રીંગણા બધી. તો અમે ટ્રેન સ્ટેશનમાં અંદર આવી ગયા છે. આ જો કેટલું મોટું ટ્રેન સ્ટેશન છે. તમારે અડધી ફેમિલી બધી આગળ વટી ગઈ છે ને અમે પાછળ છે. તો આ બધા ફર્સ્ટ ક્લાસ છે ડબ્બા. તો જે નોર્મલ ડબ્બો આવે એમાં ઘૂસી જાય અમે. તો આ છે ટ્રેન સ્ટેશન વિક બ્રાઇટોનનું, કેટલું મોટું છે. આખા બધા ફેમિલી અહીં ભેગી થઈ ગઈ છે હવે. તો ચલો મિત્રો, અમે બધા હવે ટ્રેનમાં અંદર એન્ટર થઈ ગયા છે. તો બધા અમારા ફેમિલી અંદર બેસવા માટે કરીને આવવા માંડ્યા છે. એ ડ્રીશુ, તો ચલો અમારી ટ્રેન હવે ચાલુ થઈ ગઈ છે.
તો અમે જઈએ છીએ ઘરે.
તો હવે અમે જઈએ છીએ ઘેરે બીચ ઉપરથી એન્જોય કરીને. તો હેલો મિત્રો, અમે વિક્ટોરિયા સ્ટેશન આવી ગયા છે બ્રાઇટોનથી અને હવે અમે જઈએ છીએ ઓક્સફર્ડ સર્કલ અંડરગ્રાઉન્ડ સ્ટેશનમાં. તો ચલો બાય, આટલા માણસો છે બધા. બીજા પાછળ અમારી ફેમિલી આવે છે. તો મિત્રો, અમારી ટ્રેન આવી ગઈ છે ઓક્સફર્ડ સર્કલવાળી. બધા અહીંયા ઊભી ગયા છે. ચાલો અમે ટ્રેનમાં ચડી જઈએ.
તો બધા અમે ટ્રેનમાં બેસી ગયા છે, છોકરાઓ અને બોકરાઓ બધા અમારા ફેમિલી. તો ચલો, અમારી ફેમિલી એક અહીંયા ઉતરી ગઈ છે હાસદરમાં.
લેવાનું હશે શાકભાજી.
તો ચાલો, ફાઇનલી અમે ફેમિલી સેન્ટર પહોંચી આવ્યા છે. ઘરે જઈએ, ફ્રેશ થાય, ખાઈ બાઈને હવે સુઈ જઈએ. સવારે કામે જવાનું છે. આ છે ફેમિલી સેન્ટ્રલ. ફાઇનલી મિત્રો ઘેરે પૂગી આવ્યા છે ને હું આવીને સીધો ગાર્ડનમાં જ આવેલો છે, કારણ કે પ્લાન્ટને પાણી પાવાનું હતું, તો પ્લાન્ટને પાણી પાઈ દઉં. રોજનું આને છે ને થોડું થોડું ભીંજાવવું પડે છે, તો હું કહીને મૂળિયા લાગી જાય ને અંદર તો વાંધો નહીં આવે. આ બધી આ મોગરી, સોરી, કોબી છે ને એ નવી વાયેલી છે ને, તો એ મૂળિયા મૂકી દે તો વાંધો નહીં આવે, મળે નહીં. એ જે દૃશ્ય આવી ગયો, એને પણ ક્યાંયથી પણ આવે સીધો મારા જેમ ગાર્ડનમાં ક્યાંયથી પણ આવે એટલે સીધું ગાર્ડનમાં જ આવવું જોઈએ. તો આ છે મારા પ્લાન્ટ. તો મિત્રો, આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને સોરી, આજે કોઈ પ્લાન્ટ લેવા માટે ઘણા આવેલું હતું તો એ લોકો પાછા ગયા.